અ, ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર ઉપરાંત રેડિયો પેકેજ ખાતે જે આઈએચઆઈપીના જે આંકડા દર સપ્તાહે ડિક્લેર કરી છે તે મુજબ જોવા જઈએ તો આ મેલેરિયાનો એક કેસ, ડ- ડેન્ગ્યુના આઠ કેસ અને ચિકનગુનિયાના બે કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત જોવા જઈએ તો શરદી, ઉધરસ અને તાવમાં આ શરદીના એક હજાર બસો સડસઠ કેસ અને તાવના જે છે એ નવસો બેતાલીસ જેટલા કેસ, સાથે સાથે એકસો બાસઠ જેટલા કેસ છે ઝાડા ઉલટીના અને છ જે છે ટાઇફોઇડના કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત અન્ય કોઈ પણ અ, વાહકજન્ય રોગચાળાના કેસ છે નોંધાયેલા નથી. આ જોવા જઈએ તો મચ્છરજન્ય રોગચાળાના કેસીસ છે એમાં સંખ્યામાં ઘણો બધો ઘટાડો જે છે દિવાળી પછી આપણે નોંધાયેલો છે અને સાથે સાથે ડેન્ગ્યુનું પ્રમાણ પણ ઘટી રહ્યું છે. અ, પરંતુ શરદી, ઉધરસ અને તાવના કેસીસ છે એ કેસીસ એટલે કે એમાં સ્ટેડી ટ્રેન્ડ જોવા મળ્યો છે. હાલ જે છે એ ગત બે સપ્તાહથી જોવા જઈએ તો સિઝનલ ટ્રેન્ડ છે એ જોવા મળી રહ્યો છે, એટલે કે શરદી, ઉધરસ અને તાવમાં સિઝનલને કારણે હાલ જોવા જઈએ તો શિયાળામાં બપોર સવારે ઠંડી, બપોરે ગરમી ઉપરાંત જે છે એ ધુમ્મસવાળું વાતાવરણ છે એના કારણે વાયરલ શરદી, ઉધરસ, તાવના કેસીસ છે વધી રહ્યા છે. જી, ખાસ કરીને વાત કરીએ તો રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા તાપમાન છે એ ઘટવાની સંભાવના છે એ જણાઈ રહી છે અને અનુસંધાને લોકોએ પોતાનું જાહેર આરોગ્ય અને અ, અંગત આરોગ્ય છે એ કઈ રીતે જાળવવું જોઈએ એ માટે એડવાઇઝરી પબ્લિશ કરી. તે અનુસંધાને રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા પણ એક એડવાઇઝરી પબ્લિશ કરવામાં આવી છે. એ અનુસંધાને જોવા જઈએ તો ખાસ કરીને અત્યારે કોઈ પણ વડીલ હોય, બાળકો હોય કે સગર્ભા બહેનો હોય કે જે લોકો લાંબા સમય લાંબા સમયગાળાની કોઈ બીમારીથી પીડિત હોય તો એ લોકોએ સવારના અને સાંજના ઠંડીના સમયે બહાર જવાનું ટાળવું જોઈએ અને જો બહાર જવાનું થાય તો ગરમ વસ્ત્રો પરિધાન કર્યા પછી જ જે બહાર જવું જોઈએ. ખાસ કરીને ટોપી, મફલર, ગરમ જે છે જર્સી ઉપરાંત જોવા જઈએ તો હાથ પગના મોજા અને મોઢું અને કાન ઢંકાય એવા વસ્ત્રોનું પરિધાન કરવું ખૂબ જ હિતાવહ છે. આ થર્મલ વેરનો પ્રયોગ કરવો પણ ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત જોવા જઈએ તો ઠંડીના લક્ષણો જણાય અથવા અતિશય કોઈ અંગ જે છે હાથ અને પગ શૂન્ય પડતા જણાય તો તાત્કાલિક આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો જોઈએ. આ ઉપરાંત અત્યારે જોવા જઈએ તો શરીરને વધારે ઉર્જા આપતા એટલે કે હાઈ કેલરીવાળો ખોરાક લેવો ખૂબ જ હિતાવહ છે. એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો ખાંડ અને ગોળની ચીક્કી જે છે, આ ઉપરાંત ઋતુગત ફળો અત્યારે શિયાળામાં આવતા જામફળ ઉપરાંતના અનેક જે ફળો જે છે એનું સેવન કરવું ખૂબ જ હિતાવહ છે. હાલ આમળામાં વિટામિન સી રિચ ફૂડ હોય છે તો એનું પણ સેવન કરવું ખૂબ જ હિતાવહ છે. અત્યારે બહારના ફૂડ છે એ ટાળવા જોઈએ. ઠંડા પીણાનું સેવન પણ અટકાવવું જોઈએ. ખાસ કરીને પાણીમાં પીવાના પાણી તરીકે હુંફાળું ગરમ પાણી જે છે એનું સેવન પણ આ ઋતુના દિવસો દરમિયાન કરવું જોઈએ, જેથી આપણે અ, રોગ અને શરદી, ઉધરસ અને તાવ સામે અ, આપણી એક રોગ પ્રતિકારક શક્તિ વધારીને અ, તંદુરસ્ત રહી શકીએ.